જય માતાજી મિત્રો, હું ખેતરમાં છું અને હું જઈ રહ્યો છું બોરા ખાવા, કેમ કે શિયાળાની સિઝનમાં બોરા આવી ગયા છે અને બસ હવે સિઝન શિયાળાની ચાલુ થઈ ગઈ છે અને ઘઉં આવ્યા છે, જોઈ શકો છો તમે મિત્રો. અને અજમામાં પાણી પણ ચાલુ છે, પાણી પીવડાવું છું અને બોરા ખાવાની ઈચ્છા થઈ ગઈ તો હું જઈ રહ્યો છું ત્યાં બોડીએ બોરા ખાવા. તો હું ત્યાં જઈને તમને બોરા બતાવીશ. ત્યાં સુધી મારી સાથે તમે બે મિત્રો પણ આવી રહ્યા છે, તમે જોઈ શકો છો. અમે બોડી જોડે પહોંચી ગયા છીએ અને બોરા પણ થોડા થોડા આવ્યા છે, એમાં પણ તમને હું બતાવી રહ્યો છું. દેખો, તમે જોઈ શકો છો. હું બોરા જવું પડશે. બોરા તો આવ્યા છે પણ હજુ થોડા કાચા છે, થોડા ખાટા મીઠા છે. બોરી બહુ મોટી છે તો હું પોકાતો નથી મિત્રો, એના માટે મારે ગંજેરવા પડશે બોરા. બોરા તો આવ્યા છે, તમે જોઈ શકો છો. બોડી બહુ જ મોટી છે, બહુ મોટી બોડી છે. ત્રણ ચાર બોરા ખાધા મેં, બીજા થોડા બોરા હું વીણીશ અને ઘરે લઈ જઈશ, એમ કે નાના નાના ટબુડિયા છે તો એમને પણ નવાઈ લાગે બોરા જોઈને. હા, બે ત્રણ આવ્યા કે મસ્ત મસ્ત ખાટા મીઠા.
આડું રાખો, આડું.
તો અમારા આવા વિડીયો જોતા રહેજો અને નવા નવા બ્લોગ અમે બનાવતા રહીશું. હવે જાઉં છું, મારું પાણી ચાલુ છે અજમામાં અને હું વાળીને આવ્યો છું, તો મારે ત્યાં પણ જવું પડશે અને હું ત્યાં જઈ રહ્યો છું. અને ચલો મિત્રો, હું ખેતરમાં પહોંચી ગયો છું, બોરા ખાઈને આવી ગયો છું અને તમે જોઈ રહ્યા છો પાણી પણ ચાલુ છે, બે ડામા ભરાઈ ગયા છે અને હું ડામું વાળી લઉં. અમારી કાર્યક્રમ છે અને કેમ કે પાવડાઈને વરાતું નહીં પાણી, એટલે હાથ બગાડવા પડે છે, કેમ કે પાવડા એ માટી ચોંટી જાય છે, એટલે મારે હાથે પાણી બહારવું પડશે. તો મિત્રો, મેં ડામું વાળી લીધું છે અને અમારા હવે વિડીયો જોતા રહેજો અને અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી જય માતાજી.